Chhota Udepur ના નસવાડી તાલુકાના ઉપરવાસની અંદર ધોધમાર વરસતા વરસાદને કારણે અશ્વિન નદી બે કાંઠે વહી છે. કુકાવટી ગામ પાસે અશ્વિન નદી પર આવેલો લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, જેમાં અશ્વિન નદી 200 ગામોમાંથી પસાર થતી હોવાને કારણે 200 ગામોને પીવાના પાણીની તંગી દૂર કરશે. તાલુકાની અંદર સતત બીજા દિવસે પણ વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છે. વરસાદ પડતાની સાથે જ અતિશય ઉકળાટમાંથી ગામના લોકોએ રાહત અનુભવી છે, જ્યારે કોઝવે પર કોન્ક્રીટનો સ્લેબ ધોવાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
કુકાવટી ગામનું નારું છે અને અહીંયા ખાડા પડી ગયા છે આ એક રીત રોડ, અને બાઇકો લઈને નીકળવામાં મુશ્કેલી પડે છે ચોમાસામાં અને બહુ ખાડા પડી ગયા છે.
આ કેટલું કારથી પાણી આવ્યું છે? કેટલા વાગ્યાથી પાણી ઉપરથી ચાલી રહ્યું છે?
આ આપણે મરખે 6 વાગ્યાથી પાણી આવી ગયું છે, બહુ પાણી હતું, અત્યારે થોડું ઓછું થઈ ગયું છે પાણી.
કોઈ તણાઈ જાય એવી પરિસ્થિતિ ખરી આ ખાડામાં?
હા, બાઇક લઈને નીકળીએ તો બાઇક સ્લીપ ખા જાય ને તો તણાઈ જવાય, ખાડામાં પગ પડી જાય તો ફીસલી જાય તો જતો રહે અહીંયા.
શું નામ તમારું?
મારું નામ સુનિલ છે.
Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડતા નસવાડી તાલુકામાં જે નદીઓ પસાર થાય છે, આ અશ્વિન નદી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નસવાડી તાલુકાના કુકાવટી ગામે અશ્વિન નદીનો લો લેવલનો કોઝવે છે, તેના પર પાણી ફરી રહ્યા છે. મધરાત્રિએ ધોધમાર ગાજવીજ સાથે વરસાદ પડતા હાલ આ અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. આ અશ્વિન નદી 70 કિલોમીટર વિસ્તારમાં 200થી વધુ ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડે છે. આ નદી ચોમાસામાં પાણી આવતા હવે નદી કાંઠાના ગામો છે તેઓને પાણીની તંગી દૂર થશે અને કૂવા જે છે, બોર છે તે રિચાર્જ થશે. Chhota Udepur જિલ્લામાં ધોધમાર વરસાદ 2 દિવસથી પડી રહ્યો છે. હાલ તો આ વરસાદથી લોકોમાં રાહત થઈ છે, કારણ કે પીવાના પાણીની તંગી દૂર થઈ છે. પરંતુ લો લેવલના કોઝવે છે તેના પર પુલ બનાવવા માટે જે માંગણી છે તે માંગણી સંતોષાતી નથી. 5 ગામોના લોકો અહીંયાથી પસાર થાય છે. પુલ મંજૂર થઈ ગયો છે હોવાની જે નેતાઓ જાહેરાત કરી છે, પરંતુ હજુ સુધી પુલની કામગીરી શરૂ થઈ નથી. ફરી આ ચોમાસામાં આ 5 ગામોના લોકો મુશ્કેલીમાં મુકાશે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.